તો હેવાય લાગે. હું પગ પકડી લીધો, ઉપાડલો તો ઉપડી જતી છે. ભેં દુવાઈ ગઈ ને પછી સા પીવાઈ ગઈ ને એટલે મજા આવી જાય. પછી અહીંયા થોડાક રાજશી બાપાને બેઠા સેટા પણ બોલાવીએ પણ દુવા. હરગવાનું પેકિંગ હાલે છે અત્યારે. હમણાં કેટલાક થાય? 7-8 પૂરા થાય હરગવાના એક જ સરગવામાંથી.
ક્યાંય નથી વાલા નંદ કિશોર, હો સખી મોરી કાલી ઘટા ગન ગોર વાટડી જો.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો ડાયરો? મજામાં? તમે મજામાં ને મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગથી. તો એને પહેલાં તમને દેખાડી દઉં પાછળ અત્યારમાં <coughs> ખેતરમાં છે ને ઓલા મોરલા જો નીકળથી ભાઈગો છોટો છોટો મોરલા નીકળ શું છે, ખેતરમાં આવી ગયા છે, ઘઉંમાં પાયું છે ને ભેગા આટા મારે છે ને એમાં પગલાં કરે છે. એટલે નીકળ મોરલાને થોડાક નીકળ હાકી હોય એટલે નીકળ વૈયા છેટા ઉડીને વૈયા જાય એવું બધું છે. ને પાછું વાતાવરણ છે આજે થોડુંક ચોખ્ખું થઈ ગયું છે, વાંધો નથી, કારણ કે વાદળા છે જો ઓછા ઓછા થઈ ગયા છે, જેવા તેવા છે ને કારણે છે ઠંડી ફૂલ પડવાની છે. આખો દિવસ એટલી બધી ઠંડી હતી ને એવું બધું છે. અને હાલે છે કામકાજ આપણું. તો હાલો આપણે જોતા રહીએ બીજું બધું પણ. જો વિડીયો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નાની એવી છે તમારી કોમેન્ટ નાખવા વિનંતી. બાકી ગયો બીજું નવીનમાં હોય તો. તો હાલો આપણે ધીરે ધીરે છે એ બ્લોગની શરૂઆત કરીએ અને એક નાની એવી કોમેન્ટ છે મારા તરફથી નાખવા વિનંતી. હાલો ભાઈ, ભેં દોવાનું ધીરે ધીરે હાલે છે. આજે રાચી બાપા નથી, બાપા બેઠા છે. કા બાપા, હું એકાદી કંઈક વાત બાત કરો, હાલો વાર્તા કરો.
હા, મને મને આવડે, મને કઈ ના આવડે,
હે કાયમ રાચી બાપા કરે ને તમે કરો એકાદી વાર્તા,
કઈ
જેવી મજા આવે એવી.
નહીં. દોરાની મજા કરી
ભેં તો દોરાવી મને ખબર હે.
ખુરશી રાખીને કઈ દોરાની બેસી ન હવે,
ભેં દોવાય છે ધીરે ધીરે ને ભેં આવડું આ ખાણ ખાઈ લીધું.
બેસી ન હવે.
અને આજ રાજસી બાપા વણી થોડા કામમાં હતા નીણ વાઢવામાં ને એમાં, તો યાદ નથી પૂગ્યા કામાં.
હા,
હા,
એ
એકાદી વાર્તા આવડે? હેની એ નથી આવડતી વાર્તા?
દાતા તો હોય પણ
હે
કઈ ગામ
એકાદું ગાવ ને લ્યો ને.
કઈ ન આવડે.
મારે એક દી હાર્દિક ને કાળો બાપુ
કોણ કહે
ચડી ગયા બસ મૂકી ગયા.
છે કે વાત કરતા છે કા? હા
અરે હું મારા હાર્દિક છે, હું તારું એક દી લાયક હાર્દિક કે બસ તાણ
ઠેક, એ કેતા છે કા કારા બાપા?
એ
આવો આવો એમ કે ગમે ત્યારે આવો, ગાવાનું ચાલુ જ છે એમ કે.
ભાઈ આ ખુરશીમાં ક્યાં આવે
મેં કીધું
હજી ભેંસ તો દોવા દ્યો.
દોઈ.
હું દોવાઈ નથી ગઈ.
હા
હા, હું હાર્દિક તારા બાપા એની છે તે
તેથી પણ ગાયા તો હારા એની બહુ. એ બે હથવારો થઈ ગયો હતો ને એમાં ઘડી ગાલી ગયું
જેવા પાંદડા જેવા પાંદડા ઉતારો.
તો થાય હો.
અટપટા જોવા એને કોઈને ખબર ન પડે તો. હા, રાજબાપાને એવા અટપટા જોવા દેવાના.
હમો જવા જોઈએ ને પાછા આપને કામાં. હે
જેવા જેવા અટપટા બહુ
એ અટપટા બટપટા એ તો થઈ રહી બધું
ગઢૈયું ગઢૈયું જાણે એવા દોવા એને.
દુઆ.
હા,
હા,
જેવા દોવા.
શું કરવું? દોવાઈ ગઈ ભેંમાં?
ખુરશી લઈ લે લાકડી લઈ લે.
હા,
ક્યાં મૂકવી ખુરશીને?
આ નાકડી મારા હાથમાં
દો એનો ગઈ તો એ ક્યાં હોય, એમ ક્યાં વટકે?
તો એ હું પછી પાસે ક્યાં બેહવું પડે એમ છે તો
પાંદડી ખાય એટલે જ વટકે, બાકી નથી એને ખબર નથી.
એ ફેરા ફેર થાય, બીજું કંઈ અહીંયા કંઈ ન હોય કઈ વહી જાય.
એ વાંધો ફેરા થાય ખાણ ખાઈ પાંદડી ખાવા જાય છે કે છે.
હા,
હા
દોવાઈ ગઈ કે હાલા ધીરે ધીરે હાલા જ રાચી બાપાને દુવા ગાવાનું વેત થાય ને ખાટલે બેસીને ગૌરવ એક બે દુવા <laughs> કામાં.
હા, આ તો ખુરશી મૂકી મેં ઢાળિયામાં.
હા, યાદ ગૌરવવાનું વેત મન થાય ભાઈ, આજે એને બે કંઈક બેહાડું.
ઢાળિયામાં ખુરશી મૂકતો આય.
ભેં દોવાઈ ગઈ ને પછી સા પીવાઈ જાય ને એટલે મજા આવી જાય.
મારા શેપમાં વઈ જા.
પછી અહીંયા થોડાક રાચી બાપાને બેઠા સેટા પણ બોલાવીએ પણ દુવા ગાવા આજે આવતા નથી. હાલો હાલો,
ના ન્યા.
ન્યા શું ઉડાડો, હમણાં અહીંયા આવો ને દુવા ગાવા, એકાદ દુવો થઈ જાય. હે ખૂટી નથી ગયા ને હવે ક્યાંક દુહા?
હું તો બહુ આફરો ચડે.
અરે આજ કહેતો હતો ને કારો કાકો, અરે એ કે મારે એક દી હારી કે ધરાવવા આવો છે વાજી.
હું <laughs> હા, એ હાસું. હવે બીક નથી લાગતી માં? લે, હે
આ ઘરની વીંડી છે આપણી, આ હતી તે વસ્તુ નથી.
બીતી નથી લાગતી પણ.
આનો
મ્યાઉ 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 તો હાથ સાટેમ લાગે આપણે.
હાથ નો થાય
લે તો હેવાય લાગે. હું
લેવાય તો છે પણ.
પગ પકડી લીધો, <laughs> ઉપાડલો તો ઉપડી જતી છે. વારે વાહ, તો હેવાય થઈ ગઈ લાગે. હું મ્યાઉ મ્યાઉ બહુ કરે. મારી હેવાય થઈ ગઈ. શું છે કે ભાગતી નથી છેટી? ક્યાં જાય હે? લે લે લે, જોઈને ભાગે હો આપના. જોઈને ભાગી. હાલો રાચી બાપા દુવા ગાવા ને એકાદો ગાવ, બીજું શું તો યાદ મજા આવે ને, કંઈક જમાવટ આવે, કાયમ સાંભળવા વાળા હોય એને.
બંસી વેરણ ભાઈ ઓહમ કાયમ દુઃખ દે,
હમ
હોમ કો પ્યાસ રહ ગઈ અધૂરા રસ લે, ઓ કાલી ઘટા ઘનઘોર, એ સખી મોરી કાલી ઘટા ઘનઘોર,
હા,
બોલે છે બપૈયા ને મોર, ઓ સખી મોરી કાલી ઘટા ઘનઘોર. ક્યાંય નથી વાલા નંદ કિશોર, હો સખી મોરી કાલી ઘટા ઘનઘોર. વાટડી જોઈ જોઈને મારી આ ખલડી ઠાકી, એ આ પાપી પિતળિયું નથી ભૂલાતી, સખી મોરી કાલી ઘટા ઘન ગોર, ઓ સખી મોરી કાલી ઘટા ઘન ગોર.
તા વાહ ભાઈ વાહ. હાલો, રેડી, કમ્પ્લીટ.
બતાવી બતાવી
બીજી ભેંસ દોવાની છે, બીજી ભેંસ
એ આને દોવાની છે ને.
ઓલીને કા ભૂરીને, ભૂરી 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 ભૂરીને દોઈ લ્યો. ભૂરી પેલા ઓલી પાડી જો માથા ફરે, બધા ફેરા ફેર થયા. તો વાસળીને ખાણ દેવાનું હે
બધાને ખાન દઈને
એટલે ફેરા ફેર થયા બધા.
ખાવું હોય.
હા, વાસળીને ફેરા ફેર થઈશમાં બાપુ. વાસળીને માનવ હોય તો છોડે હો. સર્વ હાથ ચડ્યું જ લાગ,
માનો ધરવે એને શીખો.
બહુ ધરવે. આની કોઈ આવડી આ બધી આ મકાઈ છે ને એ બહુ સારી થઈ ગઈ છે, કારણ કે એ તો લગભગ આગળ હમણાં લગભગ 10 દી જાય ને તો મને એમ છે ગોઠણે ગોઠણે આવી જાય. એટલે એ મકાઈનું કામ બહુ સારું છે ને આ બધું જે પડતર છે ને એમાં તો હવે જોઈએ છે હું વાવવા નક્કી કરી, કારણ કે હજી કંઈ નક્કી નથી કર્યું. એવું બધું કામકાજ છે હાલે છે ને. આ બધું ઘઉં બહુ બધા બીજી વારે આપણે જોકે હમણાં જ પાયા હતા તો એ પાછા પાઈ દીધા છે, કારણ કે શું છે કે પાણીની ખાસ જરૂર હતી ને યુરિયા નાખીને, એટલે એવું બધું છે ને. ઓની કરું જાઉં છું, નીણ વાઢવાનું થોડુંક કામ છે, એવું બધું કામ છે બગીચામાં, તો એવું બધું હાલે છે ને અત્યારે. આગળ થોડીક વાર પહેલાં આપણે જોયું કે દુહાન બુહાન કેવી જમાવટ કરી, ભેંસ દોતા હતા, તો ખરેખર મજા આવે એવું હોય છે. અને અમે પણ અહીંયા છે જમાવટ છે જોરદાર. હાલવાની વાર આપણે નીણ બીણ વાઢ લઈએ હવે.
નીણ વાઢી ને બાપુજી?
નહીં, વાટું છું.
વાઢો વઢાઈ ગઈ ને આમ થોડીક રહીને કા ખડ ને નીણ ને બધું ભેહું હાટું વાઢવું પડે. બગીચામાંથી આની કરશે ઓની કરશે, ખડ ઝીણું ઝીણું લીલું વઢાઈ જાય ને કા?
વાટું પણ સુખો થઈ જાય ને બે વાતો.
હા, દોરી આડી થઈ ગઈ કે દોરી તૂટી ગઈ? શું છે અહીંયા ખાંભા જેવું છે ખોયડું, કેમ આડું થઈ ગયું છે આવડું? આ
ફૂલનો ટેપું હોય.
મૂકવું પડશે કંઈક ટેકો બેકો. ત્રાહું થઈ ગયું છે આવડું આ ખાંભો. ભૂંગળા કેવા આવતા છે?
હમણાં નથી આવતા.
નહીં, હરગવાની સિંગુ પાકી ગઈ છે, થોડી લઈ હવે હરગવાની સિંગુ. આવડી આ બધી છે ને હવે ફૂલ પાકમાં આવી ગઈ છે, એટલે હવે એને પટકાવી નાખી ત્યાંથી નીકળ મૂકી દઈએ, કારણ કે આવડી આ સિંગુ છે ને સે હારી બધી મોટી મોટી હિંગુ છે, લાંબી લાંબી. જો આવડી આ, પછી આ આવડી આ બધી ત્રણે ત્રણે રેન્જ પાકી ગઈ. બહુ મોટી છે ને એવડી હાલે કઢી બનાવવા મને એમાં. તો અહીં જોઈએ કેવી સાઈઝ છે એની જાડા જાડી.
ઉતારવા?
હા ઉતારી લ્યો, દેખાય મોટી મોટી ઉતારી જ લઈ. ઉપર રહી છે એમ તો મોટી મોટી સિંગુ કા
જાવ ને આગળ.
હાવ ઝીણી હોય એવી ન લેતા, જાડી હોય ને જાડી એવડી હાલે.
આ જાડીઓ છે બધી. હાલ.
લાવો રેડી, બસ આવડી જાડી હોય ને લાલે. એ ઢગલો કરી દો બધી. તો ઉતારી લીધી છે આ બધી આવડી આ હિંગુનું આખે આખું છે એ ભરાઈ ગયું છે આખે આખું. જો નકરી આ બધી એ આખે આખી ફૂલે ફૂલ હરગવાની જ શીંગું છે અને આને કઢી કરવાની છે. એટલી બધી હિંગુ નથી કરવાની, થોડી ઘણી જ કરવાની છે. એટલી બધી હિંગુને કઢીને કેટલા જમાડો થતો આમાં, એટલે આ શીંગું ઉતરી જાજી હરગવામાંથી ને એક જ હરગવા પણ જોવો તો ખરા કેટલી બધી હિંગુ ઉતરી ગઈ હરગવા. અને હે લીલી કાચ જેવી પાસે શીંગું એવી નરવી હે, બહુ સારામાં સારી છે શીંગું એવું છે ને. હાલો બધી આથમ વાથમ થાય છે આપણું, પાછું દૂધ સાઈઝ લઈને ગામ ઢારા હાલીએ હવે ધીરે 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 ધીરે, કારણ કે કામ બધું અહીંયા વાડીનું હવે પૂરું થઈ ગયું, મીણ બીણ વટાઈ ગઈ, ઢોર ઢાખર દોવાઈ ગયા, ફેરવાઈ ગયા ના સહેલું કામ હતું. આ હરગવાન થોડીક હિંગું છે ને લઈ જવાની હતી, તો એ ઉતારીને હવે આપણે હાલીએ છીએ ધીરે ધીરે ગામ ઢારા. તો હાલો ધીરે ધીરે મસ્ત મળશું દોસ્તો કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો બે ત્રણ હિંગુ તો પડી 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 પડું પડું થઈ જાય હાથમાંથી હો. હાલ આવજો તે બીજું હું.
હું સોટા
મોટા.
ઝીણા કરી દઉં, હજી મોટા હે ઝીણા કરી દઉં, બીજું શું ભાઈ. બે ના ને એડ એડ થઈને
હમ હમ બે કર.
એક એક જ વારવાનું, એક એક ભાગ વાર નાખે એમ. હરગવાનું પેકિંગ હાલે છે અત્યારે હમણાં. કેટલાક થાય? 7-8 પૂરા થાય હરગવાના એક જ સરગવામાંથી. એમ માન લો કે
નહીં, આમ એક થળિયું કરાય.
એમ નહીં, એટલા
પછી નાખી બે
બે એક નાખી પછી વચ્ચે કંઈક થાય. એક એક આ કિલા કિલાનું હોય છે, કેટલા કિલાનું હોય છે?
કિલા કિલા.
કિલા કિલાના થતા છે. દોરી બાંધી દેવાની એમ. આ તો ડબલ ઓડ થાય, ટૂંકું નહીં થાય કે મને ગાંઠ વાળો લીંગેટ.
એમ.
હાલો પેકિંગ રેડી. બે બધું વારું છે ને સરગવાનું કાયદેસર પેકિંગ છે આવડું. આ બધી હરગવા થતા છે હે, બધી હરગવા થાય તો
હમ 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 બધે અત્યારે ન થાય.
રેડી. હાલો પેકિંગ બે બધું વાર નાખ્યું ને થઈ ગયું રેડી. હું જોઈ દોર્યું
લે.
એ તો આ તો લાંબુ ટૂંકું નહીં થાય, આવડું મોટું છે થઈ જાય. આજે એક જોતું ઝીણકું થાય નાખજો ને.
હમ હમ બિલકુલ ન થાય.
આ મોટી હિંગુ છે, અમે જોઈએ છે
હમ હમ મારે જવાનું
એક કાપું દો, એક કટકો હોય છે એટલો થોડોક થાય ને રેડી.
ગમે એ નાખવાનું, મીઠું ન નાખવાનું.
એ થોડા ખાટું હિંગુ હોય છે, બે લેવું નથી
લઈ જાય થોડો રાત થાય.
ત્યાંથી ક્યાં લેવા જવું?
1 2 3 4 5 પૂરા, 100 પૂરા થાય.
એકાદ આમાં કાઢજો ને, મોટો બહુ હોય
હમ હમ
નહીં, એમાંથી મોટો હોય થાય,
આમાં તો કંઈ નથી કરવું, એ હાલે જીનકા વસાર ગાળી દેવાનું
લાંબા ટૂંકા થાય પાછા.
થાય.
હાવજ ગદડીના હાવજ ન્યા છે ગા મારી હો.
ત્યાં હિસાબ તો મારી મારી હોય ને.
બે જનાવર હતા એમ દીન્યો કહેતો મને.
એ ઓલા આમ પરબરા ખરી ગયા હોય.
ન્યા જાય ગોવા નદીનો કાંઠો છે ને ત્યાં પડ્યા છે. એ બાયણે બાયણે રહેતો નથી કરવો.
હાલો, હરગવાનું પેકિંગ બધા બંધાઈ ગયા હેવડા ને દોરી બંધાઈ ગઈ. પછી આને બધા પછી એક દોરી બાંધે ને મોટી.
ઘરે બોલે ને ઘરે જાય. કાં મીંડું કૂતરું સાયલું ગમે હોય. રોડ મોડું ઘરે.
જો અહીંયા એટલા બધા એટલા 1 2 3 4 5, કેટલા છે? 5 છે કે 7 છે?
100 છે.
3 4
કેટલા પૂરા છે?
હું
અરે કેટલા પૂરા?
5 6 પૂરા થયા હરગવાના,
100 પૂરા થયા.
કેટલા કેટલા?
કિલા કિલા નહીં હોય.
પૂરા રેડી બની ગયા કમ્પ્લીટ.
મારે ઓલો અરવિંદ દેવા હતા.
હે
ત્યાં કાકાના કાંઈ ઉતારે હતો.
હાલો રેડી.
ત્યાં વેસ્યા હાર્દિક બિલકુલ.
જો સંધ્યા ટાણે અત્યારે આ સંધ્યા ટાણે શું છે કે વાદળા થઈ ગયા ને એના હિસાબે બધું સૂર્ય હોય એટલે કેવું આકાશ લાલ લાલ થઈ ગયું. આમ તો જો લાગે કેમ, પણ આમ જો કુદરતની કેવી કળા અદ્ભુત છે પણ. આની કોઈ આખું આકાશ લાલ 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 થઈ ગયું. સૂર્યનારાયણ હોય ને આથમતા હોય ને એટલે કોઈ વાદળા હોય એટલે પ્રકાશ થઈ જાય ફૂલે ફૂલ.